પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે આપણા રિવાજોમાં વિજ્ઞાન આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે નીતિનભાઈ ઓઝા. આ પુસ્તકની અંદર 39 પ્રકરણો છે અને બધા જ પ્રકરણોમાં આપણા જે રિવાજો છે, પરંપરાઓ છે, એ ધર્મ સાથે જોડાયેલી છે. ત્યારે આપણા સર્જક છે નીતિનભાઈ ઓઝાએ આ પુસ્તક અને આ એક લેખનું ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને તેને વિજ્ઞાન સાથે જોડવાનો પ્રયત્ન કર્યો છે. અને વિજ્ઞાન અને આપણો ધર્મ એ એક બેની પૂરક છે એવા કેટલાક પ્રકરણો સાથે આ વાત કરી છે. તો આ પુસ્તકના લગભગ પ્રકરણોમાંથી કેટલાક પ્રકરણો એવા છે કે જે ખરા અર્થમાં આજનો માનવ સમુદાય અંધશ્રદ્ધા તરફ વળ્યો છે, એને આ પુસ્તક ખૂબ જ ઉપયોગી નીવડશે. કે જે ત્યારબાદ કેટલાક પ્રકરણોમાં એવા છે કે જે અત્યાર સુધી આપણે વાંચ્યા પણ નહોતા, જોયા પણ નહોતા અને આપણે સતત એને રિવાજની રીતે અત્યાર સુધી જીવનમાં વીણે જતા હતા. પણ આ પુસ્તકમાં કેટલાય પ્રકરણો એવા છે કે જે વાંચનારને અથવા વાચકને આ પુસ્તકમાંથી ખૂબ પ્રેરણા મળે એ છે. અને બધા જ પ્રકરણોની અંદર ચિત્રો સાથેની ખૂબ જ સરસ માહિતી આપી છે, જેથી કરી અને આપણે આ પુસ્તકને ખૂબ જ ઉપયોગી રીતે કામ કરી શકીએ. આમ જોઈએ તો આ બધા જ પ્રકરણોમાં ક્યાંક સ્વાસ્થ્યને લઈને વાત થઈ છે, ક્યાંક આપણે જે અર્થ કુદરતને લઈને વાત થઈ છે, આપણી જે ભૌગોલિક પરિસ્થિતિને લઈને વાત છે, આપણા રિવાજો કઈ રીતના હતા અને ત્યારે જે તે સમયે એ પ્રથા પાછળનું કારણ શું હતું વગેરે ખૂબ જ નાની નાની માહિતીઓ છે એ ખૂબ જ સરસ રીતે આમાં આપણા સર્જકે નીતિનભાઈ ઓઝાએ વણી છે. ફરી એક વખત આ પુસ્તક ખૂબ જ એક વખત વાંચવાનું શરૂ કર્યા પછી મને લાગે છે કે એક જ બેઠકે પૂર્ણ થાય એવું પુસ્તક છે અને વાચકને ખૂબ આકર્ષે એવી ભાષામાં પણ ભાષા વૈભવ પણ ખૂબ જ સરસ રીતે અહીંયા રજૂ થયો છે. ફરી વખત નીતિનભાઈ ઓઝા સાહેબનું ખૂબ જ જ્ઞાન સાથેનું પુસ્તક પ્રગટ થયું છે. આભાર.